નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસ બજારમાં ફરી ઘસારો શરૂ થયો છે. કોટન માર્કેટની આધારભૂત વિગતો મુજબ ગત વર્ષે આ સમયે બસો ને પંદર લાખ ગાંસડી રૂનો કપાસ બજારમાં ઠલવાઈ ચૂક્યો હતો. તેની સામે ચાલુ વર્ષે જરા જોર લગા કે ખેડૂતોની વેચવાલી રહેતા અત્યાર સુધીમાં બસો ને પંચાણું લાખ ગાંસડી રૂ બને એટલો કપાસ બજારમાં ઠલવાઈ ચૂક્યો છે. મિત્રો, એ જ રીતે ગત વર્ષે નવ લાખ ગાંસડી નિકાસ સામે ચાલુ વર્ષે એકવીસ લાખ ગાંસડી રૂની નિકાસ ગત સપ્તાહે હતી, ત્યારે સ્ટેબલ થઈ ગઈ છે. નિકાસમાં પેરિટી ન હોવાથી નિકાસ વેગ પકડતી નથી. જ્યારે ગયા વર્ષે આ સમયે આયાત આઠ પોઈન્ટ પચાસ લાખ ગાંસડીની હતી, એ આ વર્ષે ત્રણ પોઈન્ટ પચાસ લાખ ગાંસડીએ ઊભી થઈ ગઈ છે. મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં કોટન બજારે તેજીની રૂખ પકડીને ખેડૂતોને રાજી કર્યા પછી તરત જ માર્ચમાં થાક ખાતી બજારે ઘટવા તરફની ગતિ પકડી છે. ફેબ્રુઆરી મહિનામાં કપાસનો વહીવટ ન કરી શકનારા ખેડૂતો ઘટતી બજારે ચિંતામાં મુકાઈ ગયા છે. આ સિઝન દરમિયાન ન્યુયોર્ક વાયદા એકસો ને ત્રણ સેન્ટની સપાટીએ પહોંચી ગયો છે. તે આજે નીચે સરકીને સત્યાસી સેન્ટની સપાટીએ પહોંચ્યો છે. આમ ફરી કપાસના બજારમાં વળતા પાણી શરૂ થઈ ગયા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં ચૌદસો થી સોળસો, અમરેલીમાં એક હજાર પચીસ થી પંદરસો ને અઠ્ઠાવન, સાવરકુંડલામાં તેરસો એકવીસ થી પંદરસો ને એકવીસ, જસદણમાં તેરસો પચાસ થી પંદરસો ને પચાસ, બોટાદમાં તેરસો પંચ્યાસી થી સોળસો ને ત્રીસ, મહુવામાં એક હજાર છાસઠ થી ચૌદસો ને સત્યાસી, ગોંડલમાં એક હજાર એક થી પંદરસો ને એકાવન, કાલાવડમાં તેરસો થી પંદરસો ને ઓગણસિત્તેર, જામજોધપુરમાં તેરસો પચીસ થી પંદરસો ને છોતેર, ભાવનગરમાં તેરસો સાત થી પંદરસો ને ચાલીસ, જામનગરમાં એક હજાર થી પંદરસો ને એંસી, બાબરામાં તેરસો ત્રીસ થી સોળસો, જેતપુરમાં છસો થી પંદરસો ને છવ્વીસ, વાંકાનેરમાં તેરસો થી પંદરસો ને બાસઠ, મોરબીમાં તેરસો પચાસ થી પંદરસો ને નેવું, રાજુલામાં એક હજારથી પંદરસો ને ચૌદ, હળવદમાં બારસો એકાવનથી પંદરસો ને ઓગણચાલીસ, તળાંજામાં નવસો થી પંદરસો ને છત્રીસ, બગસરામાં અગિયારસો થી પંદરસો, ઉપલેટામાં તેરસો પચાસથી પંદરસો ને ચાલીસ, માણાવદરમાં બારસો સાહીઠથી સોળસો ને સિત્તેર, વિછિયામાં તેરસો થી પંદરસો ને પંચોતેર, ભેસાણમાં બારસો થી પંદરસો ને સત્યોતેર, ધારીમાં એક હજાર પચાસથી ચૌદસો ને ચાલીસ, લાલપુરમાં તેરસો સિત્તેરથી પંદરસો ને પચીસ, ખંભાળિયામાં ચૌદસો થી પંદરસો ને ચાલીસ, ધ્રોલમાં બારસો અઠ્ઠાણું થી પંદરસો ને અઠ્ઠાવન, પાલીતાણામાં અગિયારસો એંસી થી પંદરસો ને દસ, હારીજમાં તેરસો એંસી થી પંદરસો ને અગિયાર, વિસનગરમાં બારસો થી સોળસો ને ત્રીસ, વિજાપુરમાં બારસો પચાસથી સોળસો ને એકવીસ, કુકરવાડામાં તેરસો સિત્તેરથી ચૌદસો ને સત્યોતેર, ગોજારિયામાં પંદરસો અગિયારથી પંદરસો ને બાર, માણસામાં એક હજારથી સોળસો, કડીમાં તેરસો છવ્વીસથી પંદરસો ને સાઠ, પાટણમાં તેરસો પચાસથી સોળસો ને પંદર, સિદ્ધપુરમાં ચૌદસો એકવીસથી પંદરસો ને પંચ્યાસી, વડાલીમાં ચૌદસો થી સોળસો ને ચૌદ, ગઢડામાં ચૌદસો થી પંદરસો ને ચુમ્મોતેર, અંજારમાં તેરસો પચાસથી પંદરસો ને બાર, ધંધુકામાં અગિયારસો પંચાવનથી પંદરસો ને તેત્રીસ, વિરમગામમાં અગિયારસો બે થી પંદરસો ને સત્યાવીસ, ચાણસ્મા બારસો અઢારથી ચૌદસો ને એકવીસ, ઉનાવામાં બારસો થી સોળસો ને ઓગણીસ, સતલાસણામાં તેરસો છોતેરથી પંદરસો ને ઓગણત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.